Shree Hasteshwar School ધોરણ નવ વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે પ્રકરણ ત્રણમાં સાદા સંયોજનોના સૂત્રોની ચર્ચા કરીશું. હવે સાદા સંયોજનોના સૂત્રો શું છે? તો બે જુદા જુદા તત્વોથી બનતા સૌથી સરળ સંયોજનોને આપણે દ્વિઅંગી સંયોજનો કહીએ છીએ. દ્વિઅંગી એટલે કે એમાં ફક્ત બે જ પ્રકારના તત્વ હશે, એનાથી વધારે હોય નહીં. તો એ એક પ્રકારના સાદા સંયોજન છે, જેનામાં કંઈ વધારે મોટા મોટા એવા સૂત્રો નથી કે તમને યાદ ના રહે, હે ને? તો એને સમજવા માટે સૌથી પહેલાં આપણને સંયોજકતાને સમજવું બહુ જરૂરી છે. સંયોજકતા શું છે? જો આપણને એ જ ખબર ના હોય તો આ પછી આપણે કેવી રીતના ખબર પડશે કે શું સંયોજન થાય છે, કેવી રીતના સંયોજન થાય છે? તો સંયોજનને સમજવા પહેલાં આપણને એકથી લઈને વીસ સુધી તત્વો યાદ હોવા જોઈએ, હે ને? હાઇડ્રોજનથી લઈને કેલ્શિયમ સુધીના બધા તત્વો યાદ હોવા જોઈએ તમને. એના પછી હવે આપણને ખબર છે કે પરમાણુ ક્રમાંક, ધારો કે હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક એક છે. શું છે? એક. હિલિયમનો બે છે, લિથિયમનો ત્રણ છે. ઓકે, તો આ આપણને ખબર છે. હવે થાય છે શું કે બાહ્યતમ કક્ષાની વાત કરીએ આપણે, એટલે કે આકૃતિ કેવી હોય છે? આવી, વચ્ચે પ્રોટોન હોય અને બાહ્યતમ એટલે કે બહારની કક્ષાઓમાં ઇલેક્ટ્રોન હોય. શું હોય છે? ઇલેક્ટ્રોન હોય છે. હવે એક નિયમ છે કે પેલી કક્ષા હશે એનામાં બે જ ઇલેક્ટ્રોન પૂરાશે, પછી બીજી કક્ષા આવશે, પછી ત્રીજી કક્ષા આવશે, હે ને? તો એવી રીતના જેમ જેમ ઇલેક્ટ્રોનની વૃદ્ધિ થશે તેમ તેમ અલગ અલગ કક્ષાઓ આવશે અંદર. તો પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન, ત્રીજી કક્ષામાં અઢાર ઇલેક્ટ્રોન, એવી રીતના ઇલેક્ટ્રોન પૂરાય છે. હવે તમે વિચારો કે પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, અને એ પણ ખબર છે આપણને કે પરમાણુ ક્રમાંક એ જ પ્રોટોનની સંખ્યા અને ઇલેક્ટ્રોનની સંખ્યા હોય છે. તો હાઇડ્રોજન પાસે કેટલા ઇલેક્ટ્રોન છે? એક જ ઇલેક્ટ્રોન છે. જ્યારે હિલિયમ પાસે બે ઇલેક્ટ્રોન છે, એટલે કે એની કક્ષા કેવી થઈ ગઈ? પૂરી થઈ ગઈ, હે ને? હવે જ્યારે લિથિયમની વારી આવશે તો એનો જે ત્રીજો ઇલેક્ટ્રોન છે એ ક્યાં જશે? બહાર જશે. જશે કે નહીં? હે ને? કેમ કે લિથિયમ પાસે ત્રણ ઇલેક્ટ્રોન છે. હાઇડ્રોજન એક ઇલેક્ટ્રોન ધરાવતો, એટલે કે એક જ કક્ષા હશે ને એક જ ઇલેક્ટ્રોન હશે. જ્યારે હિલિયમમાં એક જ કક્ષા હશે પેલી અને એનામાં બે ઇલેક્ટ્રોન હશે. જ્યારે લિથિયમમાં બે કક્ષા આવી જશે, પહેલા પહેલામાં બે, કેમ કે પેલી પહેલામાં બે જ આવી શકે છે અને બીજામાં આઠ આવી શકે, એનામાંથી લિથિયમનું એક બાકી રહી જાય છે, આપણે બીજી કક્ષામાં નાખી દઈશું. તો એવી રીતના એને કહેવાય છે ઇલેક્ટ્રોનીય વિન્યાસ. ઇલેક્ટ્રોનનું વિન્યાસ એવી રીતના થાય છે.
હવે આનાથી સંયોજકતા સાથે શું લેવા દેવા? તો સંયોજકતા સાથે એ જ લેવા દેવા છે કે હવે આપણે સમજીએ. હું તમને ખાલી ફક્ત હાઇડ્રોજનથી સમજાવું, કેમ કે ચોથા ચેપ્ટરમાં આપણે એને બહુ સારી રીતે સમજવું છે. હાઇડ્રોજન પાસે એક ઇલેક્ટ્રોન, હાઇડ્રોજન પાસે કેટલા ઇલેક્ટ્રોન? એક ઇલેક્ટ્રોન. ઓકે, હવે નિયમ એ છે અષ્ટકનો નિયમ. અષ્ટકનો નિયમ એક નિયમ છે જેમાં એ નિયમ છે કે કક્ષામાં બે અથવા આઠ, બે અથવા આઠ ઇલેક્ટ્રોન હોય તો ઇલેક્ટ્રોન એ જે કક્ષા હશે એ પૂર્ણ કક્ષા કહેવાશે. બે અથવા આઠ ઇલેક્ટ્રોન. બે ફક્ત હિલિયમ માટે છે, કેમ કે પેલી કક્ષા માટે જ છે, બાકી બધા માટે આઠ છે, મુખ્યત્વે આઠ છે. પેલી કક્ષામાં જ બે ઇલેક્ટ્રોન પૂરી શકાય, હે ને? તો આ બે જે છે એ ફક્ત કોના માટે છે? પેલી કક્ષા માટે, બાકી બધા માટે આઠ છે. એટલા માટે એને અષ્ટકનો નિયમ કહેવાય. અષ્ટ એટલે આઠ કહેવાય, હે ને? તો અષ્ટકના નિયમ પરથી પેલી કક્ષામાં આપણે દેખીએ તો બે ઇલેક્ટ્રોન ભરાઈ શકાય છે, પરંતુ અહીંયા કેટલા ઇલેક્ટ્રોન છે? એક જ ઇલેક્ટ્રોન છે. હવે આ અનબેલેન્સ્ડ કહેવાય. કેવો છે? અનબેલેન્સ છે. એને બેલેન્સ કરવા માટે હવે તમે વિચારો કે આપણે કંઈક વસ્તુ લેવા જઈએ, જો બે કિલો આપણને વસ્તુ જોઈતી હોય તો એક તરાજુ પર બે કિલોનું બાટ મૂકશે અને બીજી બાજુ બે કિલોનો સામાન મૂકશે તો બરાબર થઈ જશે. જો બે કિલોની જગ્યાએ એક જ કિલો મૂકે તો બરાબર થશે? નહીં થાય. તો બરાબર કરવા માટે આપણે શું કરીશું? શું કરીશું આપણે? તો બરાબર કરવા માટે આપણે એક કિલો હજુ મૂકી દઈશું. ક્લિયર? તો કેવો થઈ જશે? બરાબર થઈ જશે, હે ને? તો એ જ વસ્તુ અહીંયા છે. અહીંયા બે ઇલેક્ટ્રોન ભરી શકાય છે, પરંતુ અહીંયા કેટલા ઇલેક્ટ્રોન છે? એક જ ઇલેક્ટ્રોન છે, હે ને? તો હાઇડ્રોજન શું કરી શકે છે કે ભાઈ આ જે એક ઇલેક્ટ્રોન છે ને, આ એક ઇલેક્ટ્રોન પણ આપી દે કોઈને, એટલે છૂટા જ કરી દે એક ઇલેક્ટ્રોન, એટલે કોઈ લેવા દેવા જ નથી, હટાવો એટલે જવા દો, હે ને? કાં તો એક ઇલેક્ટ્રોન સ્વીકારી લે. બે વસ્તુ છે એની પાસે, એક ઇલેક્ટ્રોન સ્વીકારીને પોતાની કક્ષાને પૂર્ણ કરી લેશે અને બેલેન્સ્ડ થઈ જશે, હે ને, સંતુલિત થઈ જશે. કાં તો આ જે એક ઇલેક્ટ્રોન છે એને પણ બીજાને આપીને છૂટો થઈ જશે, કોઈ લેવા દેવા જ નથી, આવી રીતના, હે ને? તો એની પાસે બે ઓપ્શન રહ્યા. એટલા માટે હાઇડ્રોજનની સંયોજકતા હંમેશા એક હોય છે. શું હોય છે? એક હોય છે. તમે અહીંયા જોઈ શકો છો હાઇડ્રોજનની નીચે એક લખેલું છે, હે ને? તો આવી રીતના આપણે નક્કી કરી શકીએ. ક્લિયર? ચલો, આ તો થઈ હાઇડ્રોજનની વાત. હિલિયમ પાસે બે ઇલેક્ટ્રોન છે, હિલિયમની સંયોજકતા બે છે. ક્લિયર?
તો એની બાહ્યતમ કક્ષા પૂર્ણ છે, માટે એની સંયોજકતા કેટલી હશે? એકદમ સિમ્પલ વસ્તુ આપણે મગજ દોડાવવાની, તો ઝીરો હશે. કેમ ઝીરો હશે? કેમ કે ના તો એને એક ઇલેક્ટ્રોન કોઈને આપવું પડશે, ના તો ઇલેક્ટ્રોન ખૂટે છે, એની કક્ષા તો ઓલરેડી પૂર્ણ છે, એટલે એને ઇલેક્ટ્રોન આપ લેની જરૂર નથી. ક્લિયર? એના પછી આપણે લિથિયમની વાત કરીએ તો લિથિયમમાં લિથિયમમાં શું થાય છે? તો લિથિયમમાં આપણને ખબર છે કે લિથિયમમાં બાહ્ય પરમાણુ ક્રમાંક ત્રણ, એટલે કે પ્રોટોનની સંખ્યા ત્રણ અને ઇલેક્ટ્રોનની સંખ્યા ત્રણ. અહીંયા જો આપણે વાત કરીએ તો એક કક્ષામાં તો બે ઇલેક્ટ્રોન ભરાઈ ગયા, જ્યારે બીજી કક્ષામાં એક ઇલેક્ટ્રોન આવશે. હવે આપણને ખબર છે કે બીજી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન ભરાઈ શકાય છે? આઠ ઇલેક્ટ્રોન. કેટલા ઇલેક્ટ્રોન? આઠ ઇલેક્ટ્રોન ભરી શકાય છે. પરંતુ અહીંયા કેટલા છે? એક જ છે. કેટલા ખૂટે છે? તો અહીંયા છ ખૂટે છે. કેટલા ખૂટે છે? સાત, સોરી સાત ખૂટે છે. હવે સાત ઇલેક્ટ્રોન લેવું, હવે કોણ છે કે સાત ઇલેક્ટ્રોન આપી શકે? આવો તો કોઈ છે જ નહીં. તમે કોઈના પાસેથી ઉધાર લેવા જાઓ તો હમણાં કોઈ આપે જ નહીં એમ પણ તમને. તો આટલું બધું મોટું ઉધાર કોણ આપતો હોય, હે ને? તો એ શું કરશે કે એ જે એક ઇલેક્ટ્રોન છે એની બીજી કક્ષામાં એ પણ આપી દેશે, એક ઇલેક્ટ્રોન પણ આપી દેશે. હવે જો એક ઇલેક્ટ્રોન આપી દીધું તો જે બીજી કક્ષા હતી એ જતી રહી, એની પાસે ફક્ત એક જ કક્ષા બાકી રહી. એનો મતલબ શું થયું? લિથિયમે એક ઇલેક્ટ્રોન આપ્યું છે એટલે એની સંયોજકતા પ્લસ વન થઈ. આપે કોણ આપી શકે? જો એની પાસે પૈસા વધારે હોય એ જ કોઈ બીજાને આપી શકે. જો જેની પાસે પૈસા હોય જ ના તો એ બીજાને શું પૈસા આપી શકે ને? તો લિથિયમ પૈસા આપે છે, ઇલેક્ટ્રોન આપે છે, એટલે કે એ ધની છે, ધન છે, હે ને? અને કોઈક સ્વીકાર કરતો હોય તો એ ઋણી થઈ જશે. ક્લિયર? આટલું સિમ્પલ છે કે આપે એટલે ધની અને સ્વીકાર કરે તો ઋણી. જો અહીંયા લિથિયમ હોય તો હું તમને બતાડું, અહીંયા લિથિયમ નથી, હે ને? આપણે બીજો કોઈક લઈ લઈએ, કાર્બન લઈ લઈએ. ચલો, તો કાર્બનની નો પરમાણુ ક્રમાંક છ, પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, હે ને? અને બીજી કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન આવશે. ક્લિયર? બીજી કક્ષામાં ચાર, તો થઈ ગયા થઈ ગયા છ. પહેલી કક્ષામાં બે અને બીજીમાં ચાર. હવે ધ્યાનથી દેખો તો બીજી કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન છે, આઠ હોવા જોઈએ.
આઠ હોવા જોઈએ. તો કાં તો એ ચાર ઇલેક્ટ્રોન સ્વીકાર કરી શકે અને કાં તો એ ચાર ઇલેક્ટ્રોન આપી શકે. બેમાંથી એક કોઈ પણ એક કન્ડિશન એના ઉપર લાગુ પડે છે. હવે બંને સરખા છે, ચાર આપી પણ શકે, ચાર લઈ પણ શકે. એવું નથી કે ભાઈ એક જ હતું અને સાત સ્વીકારવું કાં તો એક આપી દો, હે ને? અહીંયા કેવું છે? બેલેન્સ છે. અહીંયા સરખું છે કે ચાર આપી પણ શકે ને ચાર લઈ પણ શકે. તો એ બંને પ્રકારની પ્રવૃત્તિ અપનાવી શકે છે, એટલા માટે એની સંયોજકતા પ્લસ માઇનસ ફોર હોય છે. કેવી હોય છે? પ્લસ માઇનસ ફોર હોય છે કાર્બનની. ઓકે, તો એટલા માટે આપણે કહી શકીએ કે આ કાર્બન છે છે એ પ્લસ માઇનસ ફોર, ચાર ઇલેક્ટ્રોન સ્વીકારી પણ શકે ને ચાર ઇલેક્ટ્રોન આપી પણ શકે છે. ક્લિયર? હવે એવી રીતના આપણે અલગ અલગ એને સંયોજકતા કહેવાય. એને શું કહેવાય? સંયોજકતા કહેવાય. અને સંયોજકતાથી જ આપણે કોઈ સંયોજનને નક્કી કરીએ છીએ. ક્લિયર? બે ત્રણ તમને સમજાવો, એના પરથી તમને ખબર પડી જશે કે કેવી રીતના બને છે સંયોજનો. હાઇડ્રોજનની સંયોજકતા એક, ક્લોરિનની સંયોજકતા એક. જો બંનેની સંયોજકતા સરખી છે તો આ બની ગયું એચસીએલ. ક્લિયર? આ પ્લસ વન છે, આ માઇનસ વન છે. હંમેશા પ્લસ અને માઇનસમાં જ આકર્ષણ થાય, એવું નથી પ્લસ અને પ્લસમાં આકર્ષણ થઈ જાય ને, એ આપણે જાણીએ છીએ. તો હાઇડ્રોજન પ્લસનું, ક્લોરિન માઇનસનું, બંને વચ્ચે આકર્ષણ થશે અને એચસીએલ બનશે. ક્લિયર? હવે નાવ આપણે વાત કરીએ એચ ટુ ઓની. એચ ટુ ઓ, ઓકે. તો એચ ટુ ઓમાં એક હાઇડ્રોજન અને એક ઓક્સિજન, હાઇડ્રોજન પ્લસ વન અને ઓક્સિજનની માઇનસ ટુ સંયોજકતા, બે ઇલેક્ટ્રોન સ્વીકારવું પડે છે એને. હવે તમે જુઓ કે અહીંયા સરખા નથી, તો આપણે સરખા કરવા માટે શું કરીશું? અહીંયા ગુણાકાર બે, તો કેવો થઈ જશે? પ્લસ બે થઈ જશે. એટલે આપણે હાઇડ્રોજનને બે લઈએ છીએ જ્યારે ઓક્સિજન એક જ હોય છે. તમને અહીંયાથી ખબર પડી જશે. એને સરખા કરવા માટે, બેલેન્સ કરવા માટે આપણે હાઇડ્રોજનને કેટલા લઈએ છીએ? બે લઈએ છીએ, હે ને? અને ઓક્સિજન તો ઓલરેડી માઇનસ બે છે, તો સરખા કરવા માટે આપણે આવું કરીએ છીએ. તો એવી રીતના બધા તત્વોમાં જેટલા પણ તમને સંયોજનો દેખાય છે બધામાં આપણે આવું કરીએ છીએ બેલેન્સ કરવા માટે, જેનાથી એક સંયોજન બની શકે. તો આ જ છે સાદા સંયોજનોના સૂત્ર અને તમે બનાવી શકો છો આવી રીતના. ક્લિયર? હવે એના પછી આપણે પરમાણુ ભાર, પરમાણુ દળ, અણુદળની ચર્ચા કરીશું, મોલની ચર્ચા કરીશું. Okay, thank you.